નાનપુરા ખાતે આવેલ જીવન ભારતી હોલમાં રાષ્ટ્ર શક્તિ એકતા મંચ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
સુરતના નાનપુરા ખાતે આવેલા જીવન ભારતી હોલમાં રવિવારના રોજ રાષ્ટ્ર શક્તિ એકતા મંચનું સ્નેહમિલન કાર્યક્રમ રાષ્ટ્રીય અધ્યક્ષ ઉષાબેન પટેલ તેમજ મહંત શ્રી બટુકગીરી બાપુ, મહંત મહામંડલેશ્વર સહિતનાઓની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં બેટી બચાવો બેટી પઢાઓ શીર્ષક હેઠળ 7 વર્ષની બાળા ધ્રુવી દવે જોરદાર બેટી બચાવો બેટી પઢાઓ અંગે પ્રવચન આપ્યું હતું.
મારું નામ દવે દર્શના છે. હું રાષ્ટ્રશક્તિ એકતા મંચમાં સુરત મોરચા જિલ્લા પ્રમુખ છું અને અત્યારે અમે સીએએના સમર્થન માટે કાર્યક્રમ યોજ્યો અને અવેરનેસ આપી થોડી સીએએ વિશે અને આ જે સિનિયર એમેન્ડમેન્ટ એક્ટ છે એના વિશે લોકોનો બહુ સારું રિસ્પોન્સ રહ્યો અને કાર્યક્રમમાં અમે બેટી બચાવો, જાતિવાદ મુક્ત ભારત, પર્યાવરણ વિશે અને બેટી પઢાઓ માટે પણ સ્પીચ આપી અને લોકો મહેમાનોને આમંત્રિત કર્યા અને બધાની હાજરીથી સફળતાપૂર્વક આ કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ.
રાષ્ટ્રશક્તિ એકતા મંચના યોજેલા સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાવા પામ્યા હતા. અઝહર કુરેશી, G 24 News.